મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને એક એવો ઘરે બનાવેલો દાંત માટેનો પાવડર બતાવીશ. ફક્ત તે પાવડર તમારા દાંતને જ મજબૂત નહીં બનાવે, પરંતુ દાંતની સાથે જોડાયેલી લગભગ તમામ સમસ્યાઓ, જેમ કે દાંતમાં થતું પોલાણ, દાંતમાં થતો દુખાવો અને ઠંડી ગરમ વસ્તુની સેન્સિટિવિટી હોવી, આવી બધી સમસ્યામાં પણ તમને ઘણી રાહત મળશે. આ પાવડર સો ટકા કુદરતી છે અને સસ્તામાં બનાવી પણ શકાય છે અને દાંત માટે સર્વશ્રેષ્ઠ છે. તો ખાસ આજના આ વિડીયોમાં આપણે જાણીશું આ પાવડર કઈ કઈ વસ્તુઓથી બને છે, આ પાવડરને તૈયાર કરવાની રીત શું છે અને ખાસ આ પાવડરનો ઉપયોગ તમારે કઈ રીતે કરવાનો છે. અમારા જ પરિવારમાં એક વ્યક્તિને દાંતની ઘણી સમસ્યા રહેતી હતી. ઘણી વખત દાંતોમાં પોલાણ, ઘણી વખત પેઢાઓમાંથી લોહી નીકળવું અને ઘણી વખત ઠંડી ગરમ વસ્તુ અસર કરતી હતી. અને આ વ્યક્તિએ વારંવાર ઘણા બધા અલગ અલગ ટૂથપેસ્ટ ટ્રાય કર્યા હતા, પરંતુ આ બધી વસ્તુ કરવાથી લાંબા સમયગાળે તેમને કોઈ ફાયદો મળ્યો નહીં. હું અને આ વ્યક્તિ એક દિવસ અમારા જાણીતા દાંતના ડૉક્ટરને મળવા ગયા અને વાત કરી કે કોઈ કુદરતી એવો ઘરેલું ઉપચાર જણાવો જેનાથી અમારા દાંત મજબૂત રહે અને આ દાંતને લગતી બધી જ સમસ્યાઓ ઠીક થવા લાગે. અને તેણે એક કુદરતી ઘરેલું ઉપચાર વિશે અમને વાત કરી, પરંતુ તે ડૉક્ટરે અમને કહ્યું, આ પાવડર માટે ફક્ત એક શરત છે. આ પાવડરને બનાવવા માટે તમારે થોડીક મહેનત કરવી પડશે, કારણ કે આ જે પાવડર છે તે તમને બજારમાં તૈયાર એટલે કે રેડીમેડ નહીં મળે અને આ પાવડર તમારે પોતાને જ ઘરે બનાવવો પડશે. અને આ દાંતની તકલીફ પેલા વ્યક્તિને ઘણા સમયથી હતી, તો તેણે કહ્યું, ઠીક છે, અમે થોડીક મહેનત કરી લેશું, પણ ખાસ તમે અમને આ પાવડર બનાવવાની રીત જણાવો. અને ડૉક્ટરે અમને જે રીત જણાવી એ જ રીત હું તમને અહીં જણાવું છું. અને તમે વિશ્વાસ રાખો, ફક્ત એક મહિનાની અંદર જ અમારા જાણીતા વ્યક્તિના જે દાંતમાં દુખાવાની જે તકલીફ હતી, પેઢામાંથી લોહી નીકળવાની જે તકલીફ હતી, તે ઘણી હદે ઠીક થઈ ગઈ. દાંતમાં થતી ઝણઝણાટ ઘટી ગઈ અને તેના દાંત પહેલાંની જેમ જ નોર્મલ કાર્ય કરવા લાગ્યા. એટલે જો તમે પણ દાંતને લગતી સમસ્યાથી ઘણા સમયથી પરેશાન હોય, ઘણી બધી અલગ અલગ વસ્તુઓનો ઉપયોગ કરીને થાકી ગયા હોય, તો ફટાફટથી એક પેન અને કાગળ લઈને બેસી જાઓ અને આમાં જોઈતી વસ્તુને લખતા જાઓ. તો આપણા આ પાવડરને બનાવવા માટે સૌથી પહેલી વસ્તુ જોશે લીમડાનો પાવડર. લીમડાની વાત કરીએ તો લીમડાના એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો એટલા બધા સ્ટ્રોંગ છે, તે ખરાબ બેક્ટેરિયાઓને ખૂબ જ સરળતાથી મારી નાખે છે અને તમારા દાંત અને પેઢાઓને રિપેર કરવાનું કાર્ય કરે છે. અને આયુર્વેદમાં તો એવું પણ માનવામાં આવે છે કે લીમડા વગર દાંતની સંભાળ રાખવી મુશ્કેલ છે. બીજી વસ્તુ છે લવિંગનો પાવડર. લવિંગમાં રહેલું યુજિનોલ નામનું તત્વ એક કુદરતી દુખાવા નાશક છે અને તે ઇન્ફેક્શનને પણ દૂર કરવાનું કાર્ય કરે છે. ત્રીજી વસ્તુ જોશે હળદર પાવડર. અને હળદરની તો તમને ખબર જ છે, હળદર પેઢામાં આવેલા સોજાઓને ઘટાડવાનું કાર્ય કરે છે અને કુદરતી રીતે રિપેર કરવાનું કાર્ય કરે છે. ચોથી વસ્તુ જોશે સિંધાલું મીઠું અને પાંચમી વસ્તુ જોશે બેકિંગ સોડા. અને સિંધાલું મીઠું દાંતના બહારના પડને સ્ક્રબ કરવાનું કાર્ય કરે છે, ચોટેલી ગંદકીને દૂર કરવાનું કાર્ય કરે છે. અને જે બેકિંગ સોડા છે તે દાંતને સફેદ કરવા માટે, એટલે કે દાંતમાં લાગેલી પીળાશને દૂર કરવા માટેનો એક કુદરતી ઘરેલું ઉપચાર છે, જે પ્લેકને દૂર કરે છે અને તમારા મોઢામાં કુદરતી રીતે પીએચના બેલેન્સને મેન્ટેન રાખે છે. તો મિત્રો, આ હતી તે પાંચ કુદરતી વસ્તુ જે એક સાથે મળીને એક કુદરતી દાંત માટેનો પાવડર બનાવે છે, જે તમારા દાંતના સ્વાસ્થ્યને કુદરતી રીતે જ ઘણો ફાયદો આપી શકે છે. હવે વાત કરીએ આ કુદરતી પાવડરને આપણે કઈ રીતે અને કયા માપે બનાવવાનો છે. તમે આ પાવડર બનાવશો એટલે તમને એવું લાગશે કે તમારે આ પાવડરને તો ઘણા સમય પહેલાં બનાવી લેવાની જરૂર હતી. આ પાવડર બનાવવો એટલો સરળ છે અને એટલો સસ્તો પણ છે. સૌથી પહેલાં તમારે એક ચોખ્ખું વાસણ લઈ લેવાનું છે, જે પૂરી રીતે સાફ કરેલું હોય અને તેમાં ભેજનો ભાગ ન રહેલો હોય. જો તે વાસણમાં ભેજનો ભાગ રહેલો હશે તો તમારો પાવડર ખરાબ થઈ જશે. આ વાસણમાં તમારે બે ટેબલસ્પૂન લીમડાનો પાવડર, એક ટેબલસ્પૂન લવિંગનો પાવડર, એક ટેબલસ્પૂન હળદર પાવડર અને એક ટીસ્પૂન સિંધાલું મીઠું અને એક ટીસ્પૂન બેકિંગ સોડા જોશે. આ બધી જ વસ્તુને તમારે આ વાસણમાં નાખવાના છે અને આ પાવડરને સરખી રીતે મિક્સ કરી લેવાનો છે અને આ મિક્સ કરેલા પાવડરને એક હવા ચુસ્ત બરણીમાં ભરી લેવાનો છે. આ પાવડરને એકવાર બનાવ્યા પછી તમે આરામથી ત્રણ મહિના સુધી સ્ટોર કરીને ઉપયોગ કરી શકો છો. આ પાવડરનો ઉપયોગ કરવા માટે તમારે આ પાવડરને હાથની હથેળીમાં થોડોક લેવાનો છે અને પછી તમારા toothbrush ને તમારે હળવું ધોઈ લેવાનું છે, જેના કારણે તે થોડુંક ભીનું થઈ જાય અને પછી તેમાં આ પાવડરને લગાડવાનો છે. અને પછી આપણે નોર્મલી જે રીતે બ્રશ કરીએ છીએ તેવી જ રીતે તમારે બ્રશ કરવાનું છે. બેથી ત્રણ મિનિટ સુધી હળવા હાથે તમારે બ્રશ કરવાનું છે અને ખાસ એ પણ વસ્તુનું ધ્યાન રાખજો તમારે હળવું બ્રશ તમારા પેઢા ઉપર પણ લગાડવાનું છે. બ્રશ કર્યા પછી હળવા ગરમ પાણીથી અથવા તો નોર્મલ પાણીથી તમારે કોગળા કરી લેવાના છે. તમારે દિવસમાં બે વખત રેગ્યુલર તમારું ટૂથપેસ્ટ કર્યા પછી આનો ઉપયોગ જરૂર કરો. મિત્રો, હવે વાત કરીએ આ આયુર્વેદિક દાંતના પાવડરના ફાયદાઓ વિશે. તો સૌથી પહેલો ફાયદો છે દાંતોમાં પોલાણ અને દાંતમાં થતું પ્લેકને અટકાવવા માટે. લીમડો અને લવિંગ આ બંને પાવરફુલ વસ્તુઓ એવા બેક્ટેરિયાને દૂર કરે છે જે બેક્ટેરિયા આ બંને વસ્તુઓ માટે જવાબદાર હોય છે. બીજો ફાયદો છે આ તમારા પેઢાઓને મજબૂત બનાવે છે અને સેન્સિટિવિટીને ઘટાડે છે. એટલે જો તમને ઠંડો ખોરાક ખાવાથી દાંતમાં વધુ અસર થતી હોય અથવા તો ગરમ ખોરાક ખાવાથી દાંતમાં વધુ અસર થતી હોય તો તે અસરને પણ ઘટાડે છે. ત્રીજો ફાયદો એવા લોકોને મળશે કે જે લોકોને મોઢામાં વાસ આવવાની તકલીફ હોય. જો તમને આવી તકલીફ હોય તો આ પાવડરમાં રહેલું લવિંગ અને લીમડો તે તમારા મોઢામાં રહેલા ખરાબ બેક્ટેરિયાને મારી નાખે છે અને મોઢામાંથી વાસ આવતી દૂર થઈ જશે. અને છેલ્લે આ પાવડર તમારા દાંતમાં રહેલી પીળાશને પણ દૂર કરે છે. મિત્રો, આ જે હર્બલ પાવડર છે તે કુદરતી અને ખૂબ જ ઓછા રૂપિયામાં બની જતો પાવડર છે અને જેના પરિણામે તમારા દાંત ખૂબ જ મજબૂત બને છે અને સાથે જ પેઢાના સ્વાસ્થ્યને સુધારે છે. આ પાવડરમાં ઉપયોગમાં લેવાતી બધી જ વસ્તુ સાવ સરળ રીતે આપણા રસોડામાં મળી જાય છે. અને બીજી મહત્ત્વની વાત, આ વસ્તુમાં કોઈ પણ જાતના કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો નથી અને સામે ફાયદો પૂરેપૂરો મળે છે. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને એવા વ્યક્તિઓ સાથે શેર કરો કે જે વ્યક્તિઓને દાંતને લગતી તકલીફ હોય, જેથી આ ઘરેલું ઉપચાર બધા લોકોના ઉપયોગમાં આવી શકે. અને ખાસ નીચે કમેન્ટ કરીને મને જરૂર જણાવો, જ્યારે તમે આ ઘરેલું ઉપચારનો ઉપયોગ કર્યો ત્યારે તમારો અનુભવ કેવો રહ્યો. અને આવા જ બીજા અસરકારક ઘરેલું ઉપચાર જોવા અને શીખવા માટે મારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લ્યો. મળીએ એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો.